જમાલપુર વિસ્તારમાં આજે સવારે ડોર-ટુ-ડોર કચરો કલેક્શન કરતી કોર્પોરેશનની ગાડીના ચાલકે એક બાદ એક આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જેમાં મોહમ્મદભાઈ નામના 50 વર્ષના આધેડને ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત કરનાર વાન ડ્રાઈવર રાહુલ પરમારની અટકાયત કરી છે, જ્યારે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી તેમના પરિજનોને આ વિશે જાણ કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દાણીલીમડા વિસ્તારમાં રેડ કરી 11.76 લાખનું એમડી ડ્રગ્સ અને ચરસનો જથ્થો ઝડપી પાડ્યો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે દાણીલીમડા વિસ્તારમાં આવેલ બેરલ માર્કેટ પાસે આવેલી અલ હબીબ સોસાયટી નજીક એક વ્યક્તિ ડ્રગ્સ વેચવા આવ્યો છે અને તેના પાસે કેટલાક લોકો ડ્રગ્સ લેવા પણ આવવાના છે. જેના આધારે પોલીસે અહીં વોચ ગોઠવી જાવેદ મેવાતીની ધરપકડ કરી તેની પાસેથી 11.76 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ, 7 લાખથી વધુની રોકડ અને અંદાજે 50,000ની કિંમતનો ચરસનો જથ્થો કબજે કર્યો હતો. Mission School of Excellence 2.0 અંતર્ગત પસંદગી થયેલી રાજ્યની ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને માળખાકીય સુવિધાઓ સંગીન બનાવવા રાજ્ય સરકાર સહાય આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવનારા સમયની જરૂરિયાતો અંગે ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં પણ સરકારી શાળાઓની જેમ માળખાકીય સુવિધાઓને સુદૃઢ કરવા આર્થિક સહાય આપવાનો નિર્ણય કર્યો છે, ત્યારે શિક્ષણ વિભાગ તરફથી લેવામાં આવી રહેલા આવા પરિણામલક્ષી પગલાઓના પરિણામે આવી શાળાઓમાં આવનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થવાની પણ સંભાવનાઓ રહેલી છે.